રાપરમાં ટેકાના ભાવે રાયડા ખરીદી કેન્દ્ર શરૂ કરાયું. કચ્છની જીવાદોરી સમાન કચ્છ બ્રાન્ચ કેનાલની નર્મદા કેનાલ થકી કૃષિ ક્ષેત્રે સમૃદ્ધ થયેલા વાગડના ખેડૂતોને ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે એ માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. આ વખતે જીરું, રાયડો, વરિયાળી જેવી ખેતપેદાશોથી એપીએમસી ઉભરાઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા એપીએમસી એટલે કે ટેકાના ભાવે રાયડા ખરીદી કેન્દ્રનો પ્રારંભ એપીએમસી સ્થિત વાગડ વિવિધલક્ષી ખેડૂત સેવા સહકારી મંડળી ખાતે અગ્રણીઓ, ડાયરેક્ટરો અને ખેડૂતોની હાજરીમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. મંડળીના કેશુભા વાઘેલાએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સરકાર દ્વારા અવારનવાર અમુક પાકોની બજાર ભાવ કરતાં ઊંચા ભાવે ટેકાના ભાવે ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવે છે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાની ન વેઠવી પડે તેવું જણાવી ખેડૂતોની આ લાગણી અને માંગણીનો સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને તેનો વધુમાં વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. સરકાર ખેડૂતલક્ષી નિર્ણયોમાં સંવેદનશીલ છે, ખેડૂત હેરાન ન થાય તેની ચિંતાની સર્વે છે. બોગસ રજિસ્ટ્રેશન માટે ખેડૂતોને જ જવાબદાર ગણાવ્યા હતા. વિસ્તરણ અધિકારી ભરતભાઈ શ્રીમાળીએ ખેડૂતોને તેમના સાતબાર કે અન્ય ડોક્યુમેન્ટ કોઈને ન આપવા અને જાગૃત થવાની શીખ આપી ગ્રામસેવક અને તલાટીની સલાહ મુજબ વર્તવા કહ્યું હતું. તો અમુક તલાટીઓ પણ ખરાઈ કર્યા વિના જ ગમે તેને દાખલા કાઢી આપતા હોવાનું જણાવ્યું હતું. સંચાલન ખરીદ વેચાણ સંઘના મેનેજર ભૂરાભાઈ સુથારે કહ્યું. આ પ્રસંગે મંડળીના ઉપપ્રમુખ Karshanbhai Manjeri, chambers of commerce and industries અને બજાર સમિતિ વેપારી મંડળ પ્રમુખ શૈલેષ શાહ, ડાયરેક્ટર મણિલાલ રાઠોડ, લખમણ કારોત્રા, કેડીસીસી બેંકના વાઇસ ચેરમેન અંબાવીભાઈ વાવિયા, ભરતભાઈ ઠક્કર, કિસાન સંઘના કુંભાભાઈ ચાવડા, જયેશ વાવિયા, ચેમ્બર્સ ઓફ કોમર્સના મહામંત્રી પ્રકાશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. રાપર તાલુકા કિસાન સંઘ દ્વારા ખેડૂત દીઠ તેરસો પચાસ કિલો ખરીદીનો કોટો વધારવા માંગ હતા.
ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન જય જવાન, જય જવાન, ભારત માતા કી. આજે મારુતિ મંડળી દ્વારા રાયડાની ખરીદી કરવામાં આવે છે. સતત આ પાંચમી વખત સરકારે આપેલ છે, છઠ્ઠી વાર આવું છઠ્ઠી વાર આપેલ છે. તે બદલ રાપરની અંદર મારુતિ વિકાસ મંડળી દ્વારા ખરીદી કરવામાં આવેલ છે. સહકારી મંડળી મારુતિ ખરીદી મંડળીના પ્રમુખ શ્રી વિકાસભાઈ મનચંદ શાહ.
કેન્દ્રની અંદર નરેન્દ્રભાઈ મોદીની સરકારની અંદર દર વર્ષે પાંચથી દસ ટકાનો વધારો કરવામાં આવતો હોય છે. ત્યારબાદ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે અને ખેડૂતોની આ સરકારે હર હંમેશા ધ્યાન રાખી છે અને ધ્યાન રાખશે. ત્યારબાદ ગુજરાત સરકારની અંદર આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સતત જાગૃત હોવાથી સતત ને સતત આવી જ રીતે ખેડૂતોને પ્રોત્સાહન આપતા રહેશે એવી હું ખાતરી આપું છું. ત્યારબાદ વાગડ વિસ્તારની અંદર બે હજાર ચૌદથી નર્મદા કેનાલની જે આવી રહી છે એના માહોલથી ખેડૂતો સતત મબલક પાક પાકનું ઉત્પાદન થઈ રહ્યું છે. ત્યારે ત્યારબાદ ખેડૂતોને સતત સારા ભાવ મળી રહે એ બદલ અમે સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.